Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
અગિયારસ કે પછી કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવી સુરણની સૂકી ભાજી. તો જો તમારે વ્રત કે ઉપવાસમાં બટેટાની કે કેળાની સૂકી ભાજી ન ખાવી હોય અથવા તો તમે બટેટા અવોઇડ કરતા હોય ઉપવાસમાં ખાવાનું, તો તમે આ સુરણની સૂકી ભાજી ટ્રાય કરી શકો છો. આ સૂકી ભાજી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ સહેલી છે. સાથે સ્વાદ એટલો બધો સરસ છે કે તમે એકવાર આ રીતે સુરણની સૂકી ભાજી બનાવશો ને તો બટેટાની સૂકી ભાજી પણ ભૂલી જશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવી સુરણની સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મેં પાંચસો ગ્રામ સુરણ લીધું છે. તો સુરણ આ રીતની ગાંઠમાં મળતું હોય છે અને બટેટાની જેમ સુરણ પણ કંદમૂળ જ કહેવાય છે. તો સુરણને આપણે આ રીતે પહેલાં કટ કરી લેશું. તો અહીંયા મારી પાસે પાંચસો ગ્રામની નાની ગાંઠ આ રીતે મને સુરણની મળી, તો મેં આખું સુરણ લીધું. બાકી તમને માર્કેટમાં સુરણ લેવા જાઓ ત્યારે તમને જેટલું જોવે એટલું આ રીતે કટ કરીને પણ આપતા હોય છે. તો સુરણ આ રીતે જમીનમાં થાય, જેના કારણે એના ઉપર તમે જ્યારે માર્કેટમાંથી લાવો ત્યારે આ રીતે જાડી છાલ હોય અને માટી ચોંટેલી હોય છે. તો સૌથી પહેલાં આપણે સુરણને આ રીતે મોટા ટુકડામાં કાપી લેશું અને પછી આ રીતે ચાકુની મદદથી એની છાલ કાઢી લેશું. તો એકદમ ઇઝીલી તમે આ રીતે સુરણની છાલને કાઢી શકો છો. તો તમે જોઈ શકો છો, આ રીતે સરસ મજાની મેં સુરણની છાલ કાઢી લીધી છે. આ સુરણને આપણે સમારતા પહેલાં હજી એકવાર સારી રીતે ધોઈ લેશું, એટલે જેના ઉપર માટી ચોંટેલી છે એ બધી અલગ થઈ જાય. તો સુરણ પણ બટેટાની જેમ સમાર્યા પછી કાળું ન પડે એના માટે અહીંયા એક બાઉલમાં મેં થોડું પાણી લીધું છે અને એમાં આપણે આ રીતે સુરણના ટુકડા કરીને ઉમેરી દઈશું. આ સુરણને આપણે સૂકી ભાજી બનાવવા માટે બાફવાનું છે. અચ્છા, તમે ક્યારેય સુરણની સૂકી ભાજી કે પછી સુરણની ખીચડી ખાધી છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે એને કેવી રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો, અહીંયા બધા જ સુરણને સમાર્યા પછી એકવાર સરસ સુરણને મેં સાફ કરી લીધું અને હવે આ સુરણને બાફવા માટે આપણે કુકરમાં ઉમેરી દઈશું. સાથે સુરણ ડૂબે ને એટલું તમારે એમાં પાણી ઉમેરવાનું. તો અત્યારે હું પાણી આમાં લગભગ દોઢ કપ જેટલું ઉમેરી દઈશ અથવા સુરણ ડૂબે એના કરતાં થોડું વધારે પાણી ઉમેરીશું. સુરણ બફાઈ ગયા પછી મોળું ના લાગે એના માટે આ સમયે એક ટીસ્પૂન જેટલું સિંધાળું મીઠું ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણ વિસલ કરી લેશું.
તો નોર્મલી સુરણ ત્રણથી ચાર વિસલમાં સરસ બફાઈ જાય છે. તો ત્રણ વિસલ થાય પછી કુકરને મેં એની જાતે ઠંડુ થવા દીધું અને હવે હું તમને કુકર ખોલી સુરણ બતાવું તો તમે જોઈ શકો છો, આપણું સુરણ એકદમ સારી રીતે બફાઈ ગયું છે, જરા પણ ઓવરકુક નથી થયું. આ રીતે સરસ મજાનું તમારું સુરણ બફાઈ જવું જોઈએ. હવે આ સુરણમાં જે કાંઈ એક્સ્ટ્રા પાણી છે એને આપણે કાઢી લેશું. અને હવે suki bhaji બનાવવા માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. સુરણની સૂકી ભાજીનો સ્વાદ ઘીમાં એકદમ સરસ લાગે છે. તો અહીંયા આપણે સારી રીતે ઘીને ગરમ કરી લેશું. ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીએ. બેથી ત્રણ નંગ જેટલા અથવા તમને જેટલી તીખાશ જોવે એ પ્રમાણે લીલા મરચાં ઉમેરી દઈશું અને હવે એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. હવે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. તો મસાલા તેલમાં થોડા સતળાય એટલે હવે આપણે આની અંદર બાફેલું સુરણ ઉમેરી દઈશું. તો સુરણને આ રીતે મેં થોડા નાના ટુકડામાં સમારી લીધું. હવે અડધી ચમચી કરતાં પણ ઓછું અથવા સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે જ્યારે સુરણ બાફતા હતા ત્યારે પણ થોડું મીઠું ઉમેર્યું હતું. હવે અહીંયા અડધી ચમચી જેટલો મરી પાવડર, એક ચમચી જેટલી ખાંડ અને એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈશું. અને હવે અહીંયા વન ફોર્થ કપ જેટલો અધકચરા વાટેલો શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીશું, જે આ સૂકી ભાજીને સુપર ટેસ્ટી બનાવશે. હવે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ સૂકી ભાજી જો સુરણ બાફેલું હોય તો બનાવતા ફક્ત પાંચ મિનિટનો સમય લાગે છે અને આને તમે ગરમ ગરમ બનાવીને ખાજો, બહુ ટેસ્ટી એવી લાગશે. તો ઉપરથી થોડા લીલા ધાણા ઉમેરી દેશું અને એકદમ ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી એવી આ સુરણની સૂકી ભાજી તૈયાર છે. તો તમે આ રીતે સુરણની સૂકી ભાજી એકવાર જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. ગરમા ગરમ સૂકી ભાજીને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો જોતાં જ ખાવાનું મન થાય એવી ટેસ્ટી સુરણની સૂકી ભાજી તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.